ભુજમાં વિભાજન વિભીષિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચૌદ ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસના આગળના દિવસે ચૌદ ઓગસ્ટના દિવસે વિભાજન વિભીષિકા દિવસ અંતર્ગત રેલીનું આયોજન ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા વિભાજનની વિભીષિકા એક કાર્યક્રમ, આજથી દેશના જ્યારે આઝાદી મળી ત્યારે આ દેશના જે ભાગલા પડ્યા એને કારણે જે લોકોને યાતના ભોગવવી પડી અને જે લોકોએ અથાગ પરિશ્રમ પછી એ સ્થળાંતર કરીને આવ્યા, એમના પ્રત્યે સહાનુભૂતિ અને એ દુઃખદ ઘટના કઈ છે એને યાદ કરી અને એ ઘટનામાં જે શહીદો થયા હતા, જે કંઈ બલિદાનો આપ્યા એ બધાને યાદ કરીને આજે ફરી પાછા આ પ્રકારની ઘટના ન બને એટલે સમાજને સાવચેત અને જાગૃત રહે એના માટે આ પ્રકારનું એક કાર્યક્રમનું આયોજન કચ્છ જિલ્લામાં બે જગ્યાએ, પૂર્વ કચ્છમાં ભુજમાં અને પશ્ચિમ કચ્છમાં ભુજમાં અને પૂર્વ કચ્છમાં ગાંધીધામમાં, આ બે પ્રકારના કાર્યક્રમનું આજે આયોજન થયેલું છે. એમાં પ્રદેશના વક્તા તરીકે અત્યારે મૌન રેલી થશે અને મૌન રેલી બાદ એક જાહેર કાર્યક્રમ થવાનું છે ત્યાં હોલમાં, અને એના દ્વારા જે આ કંઈ લોકો શહીદ થયા હતા, બલિદાન આપ્યા છે એને યાદ કરી અને એમને એ દુઃખદ ઘટના છે એનું સ્મરણ કરીને સમાજને સાવચેત કરવાનું કામ આ કાર્યક્રમ દ્વારા થવાનું છે.
ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો એ ગોજારો દિવસ, જે દિવસે પંજાબ, સિંધ અને અન્ય પાકિસ્તાનના પ્રાંતોમાંથી અનેક લોકો શબના રૂપે ભારત આવ્યા. આ વિભાજનનો દિવસ એ કાળો દિવસ છે, પરંતુ આઝાદીના પંચોતેર વર્ષ સુધી આને ભૂલાઈ દેવામાં આવ્યો. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ બે વર્ષ અગાઉથી આ વિભાજન વિભીષિકા દિવસ એટલા માટે આપણને યાદ કરાયો છે કે આ આઝાદી જે સંજોગોમાં જે સ્વરૂપે મળી છે અને આજના સમયમાં એ ફરી એનું પુનરાવર્તન ના થાય એનો લોકોને ખ્યાલ રહે એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે વિશ્વની જે પરિસ્થિતિ અત્યારે છે એમાં આવા કાર્યક્રમો દ્વારા દેશના લોકોને ખબર પડે કે જે લોકો વિસ્થાપિત થયા હતા એમની યાતનાઓ શું હતી, એમણે શું શું ભોગવ્યું છે અને કઈ રીતે આ દેશને આઝાદી મળી છે તેને યાદ કરવા માટે અને એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે કચ્છ જિલ્લામાં આજે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. મારું સદભાગ્ય છે કે મને પ્રદેશમાંથી કચ્છ આવવાનો લાવો મળ્યો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.